ગાઈસ, અમે દમણ ફરવા જવાના છે. તો ચાલો, આપણે ફરવા જઈએ.
તો ઉપર નહીં, કોની હાથે જવાનો? જા ઉપર જા એકલો જ.
નહીં.
તારી સાયકલ લઈને ઉપર. ત્યાં નાવાનું ઠેકાણા નહીં, દમણ ફરવા જવાનો.
નહીં. અત્યારે થોડી કઈ.
જુઠ્ઠા, હા. જુઠ્ઠા છે, જુઠ્ઠો. ચાલ નહીં બોલે, ચાલ નહીં બોલે. અય.
ગાઈસ, આ ગાંડો છે બહુ.
આજે ને પરીક્ષા પૂરી થઈ ગઈ ને તો સઠિયાઈ ગયેલો છે.
આ સઠિયાઈ ગયેલો સાહેબ ભાઈ.
લખી લખીને કંટાળી ગયેલું.
અમે આજે, તમે જાણી જાઓ ક્યાં આવીએ છીએ તે.
ના, તું કરી દે ની.
આગળ જોઈને કહી દેજો કમેન્ટમાં.
ના, તું જ કહી દે ની. કાંઈ વાત નહીં કહેવાનો.
રોજ રોજ ને આપણે જ કિયા કરીએ તો એ લોકો કેમ સમજવાના કાંઈ વાત એ લોકો?
આપણે કહેવું તો પડે ને.
અમે આજે તમે
જો, અમે કાં આવ્યા? ચલો જાણી જાઓ. અમે આવ્યા છે, ચાલ બોલ દે.
દ પરથી નામ આવતું છે.
શું આવે?
તમે જાણી જાઓ.
દ પરથી? દ પરથી આ દમણ, હે ને?
દીવ બી આવે.
હા, દીવ બી, પણ અમે આવ્યા છે દમણ.
દીવ દમણ.
બોલો, અત્યારે બહુ જોરમાં પાણી આવતું છે. હા, બહુ અંદર નહીં જા. બોલો, આ પાણી વધતું ચાલો દીકરા, સાંભળા, આ દૂર રહે પાણીથી.
ભાગ. જો પાણી વધતું જ ચાલ્યું, જો આ જો. બોલો ને, આજે દરિયામાં રમવાની મજા આવી ગયેલી છે. આજે પૂનમ છે અને ભરતી છે, તો જોઈ શકો તમે, જબરજસ્ત રીતે પાણી આવતું છે. ભોલુને કીધું છે, બહુ નજીક નહીં જાય, મોજાથી દૂર જ રહે, એટલે નથી જતો. હું સાથે જ છું, એટલે ચિંતા કરવા જેવું કંઈ છે નહીં. જો, તો તમને બેક કેમેરાથી બતાવું. સરસ મજાનું આજે પૂનમની ભરતી આવેલી છે. ફેંકી દે. ભાગ. ભાગ. ભાગી ગયો. બહુ નજીક નહીં જા. મારા પર ઉડાડે ધૂળ. ભાગ. બહુ નજીક નહીં જા. એ મોટી લહેર આવી, ભાગ.
એમ કરીને ખોલી દેવાનું. એમ બાંધી દેવાનું.
એટલા બધા હોટલ બી આવી ગયા. આ બાજુ જ કે તમે કીધું.
ગાઈસ, રમી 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 રમીને એનું લેંગુ ભીનાઈ કાઢ્યું.
લેંગુ બી નહીં ગયું. લુંગી બને.
અમે ઘર તરફ જતા છે. અમે અહીંયા આવવાનો પ્લાન નહીં હતો, અમે શાકભાજી લાવેલા હતા.
ઉદવાડા.
ઉદવાડા શાકભાજી લાવેલા હતા.
ત્યાંથી અમે નીકળી.
પછી ત્યાંથી બોલવા કે આજે દમણ જઈએ. મેં કીધું ચાલ નજીક જ છે તો ફરી આવીએ. મિત્રો, દમણ આવવાના તો અત્યારે આવતા જ નહીં, કારણ કે તાપ એકદમ અતિશય છે અને તમને ઠંડા પોરમાં 11 વાગ્યા સુધી જ ગમશે, પછી 10:30 11 પછી તો તકલીફ જ થશે.
બહુ તાપ છે.
પણ અત્યારે જો બે જેવા વાગ્યા છે, પણ બહુ એટલે અતિશય.
એના કરતા ના કરે તે બી સારું, નહીં તો આવે નહીં તે બી સારું.
આ તો કેવું કે કારમાં છે એટલે, બાકી
બહાર તો બહુ
બહુ ગરમી છે. કે ને બોલું? હા, તમે અંદર દરિયામાં ના આવે તો આખો દિવસ થોડા ના કરો, એટલે તમે આવવાના હોય ને 3 વાગે આવી જવાનું, થોડું દરિયામાં ના
દમણ એકાદ હોટલ લઈ લેવાની, પછી વેદાડા ને જ કરવાનું, પછી જાય કરવાનું.
એવું. બીજું
બીજું કઈ નહીં.
સારું, ચાલો હવે ઘરે જઈએ અને બીજા હવે એ રીતના નાનકડા નાનકડા રોજના બ્લોગ બનાવશું, કારણ કે હવે બોલ્યું નહીં, એક્ઝામ પૂરી થઈ ગઈ છે.
આ બધા
હા બોલો.
અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.